શું તમને પણ તહેવારોના અંદર ગ્રાહકોના ખિસ્સામાંથી પૈસા કઢાવવાના છે? તો કઈ રીતે કરાવશો ભાઈ? કલેક્શન એવું મૂકશો ત્યારે તો ગ્રાહક પૈસા પણ આપશે ને. અને એવું કલેક્શન ક્યાં મળવાનું છે? બધાથી હટકે કલેક્શન ક્યાં તમને મળશે? બધા કલેક્શન તો સેલ કરે જ છે, બધા ક્રોપ ટોપ, બધા ગાઉન, બધા લહેંગા વેચે છે, બટ મારે એવું તો શું નવું મૂકવું કે ગ્રાહક ખાલી મારી દુકાનમાં આવે અને મારી દુકાનમાં આવીને ખિસ્સામાંથી પૈસા કાઢે? શું આ પણ તમારો ક્વેશ્ચન છે? તો આજના વિડીયોના અંદર એવા જ કલેક્શન લઈને આવી છું, ધમાકેદાર કલેક્શન લઈને આવી છું. અને આ બધા કલેક્શન ક્યાં મળવાના છે એ પણ હું તમને વિડીયોના અંદર કહીશ. પ્રાઇઝિંગ શું રહેશે, કેટલું સેલ કરી શકશો અને કઈ રીતે તહેવારોના અંદર ગ્રાહકોના ખિસ્સામાંથી પૈસા કઢાવવાના એ પણ કહીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. So hello everyone, welcome back to Gujju Business Vlog. આજે બિઝનેસ વ્લોગના અંદર આપણે જોઈશું કે તહેવારોના અંદર ગ્રાહકોના ખિસ્સામાંથી પૈસા કઈ રીતે કરાવવા. અરે ભાઈ, ગ્રાહકોના ખિસ્સામાંથી પૈસા કઢાવવા હશે ને તો પહેલાં તો કલેક્શન એવું મૂકવું પડશે, એટલી પ્રાઇસિંગમાં મૂકવું પડશે. અને એવું કલેક્શન તમને મળવાનું ક્યાં છે એ હું તમને થોડીક વાર પછી કહીશ. પહેલાં આપણે કલેક્શન જોઈશું. કલેક્શન સરસ મજાના તહેવારોના આ ટાઈપના ગાઉનના આવી ગયા છે, જ્યાં તમે જોઈ શકો છો એકદમ હેવી કલેક્શન રહેવાનું છે. બ્યુટીફુલ હું તમને ગાઉન બતાવું છું પિંક કલરનો. સાથે સાથે અહીંયા તમે વર્ક જોઈ શકો છો કે કેટલું બ્યુટીફુલ વર્ક છે. અને કલેક્શનની સ્ટાર્ટિંગની વાત કરું ને તો ભાઈ આ ટાઈપના, હા આ જ ટાઈપના કલેક્શન તમને સિક્સ ડબલ નાઇન એટલે કે છસો નવ્વાણુંથી મળવાના છે. હા ભાઈ હા, તમે સાચું જ સાંભળો છો અને હું સાચું કહું પણ છું. છસો નવ્વાણુંથી આ ટાઈપના કલેક્શન જોવા મળશે અને આ બધા કલેક્શન મળવાના જ ક્યાં છે એ હું તમને કહી જ દઉં. તો એ બધું મળવાનું છે Ajmera Fashion ના અંદર. Ajmera Fashion લઈને આવી ગયું છે તહેવારોની સિઝનના અંદર આટલા બ્યુટીફુલ ફેન્સી ફેન્સી ગાઉનના કલેક્શન, અને એ પણ ફૂલ સ્ટોકના અંદર. હા ભાઈ, તમને ફૂલ સ્ટોક જોવા મળી જશે. આના અંદર આ કલર નહીં ગમે, પેટર્ન ગમે છે ભાઈ, બીજો કલર મળી જવાનો છે. અને આ જ વસ્તુ તમે ગ્રાહકોને પણ કહી શકશો અને આ વસ્તુ તમે ગ્રાહકોને કહેશો ને તો ભાઈ ગ્રાહક એકદમ ખુશ થઈને તમને પૈસા આપને આપ આપી દેવાનો છે. બાકી જો કલેક્શનની વાત કરું તો વન બાય વન તમે કલેક્શન જોઈ શકો છો કે કેટલા બ્યુટીફુલ બ્યુટીફુલ ગાઉનના કલેક્શન આવી ગયા છે. એકદમ હેવીથી હેવી કલેક્શન છે. ફેસ્ટિવલ્સના અંદર ચાલશે, સાથે સાથે લગ્ન પ્રસંગના અંદર પણ ચાલવાનું છે, કારણ કે ભાઈ હવે તો લગ્ન પ્રસંગની બી સિઝન આવી ગઈ છે, તો લગ્ન પ્રસંગ માટે પણ કઈ કલેક્શન તો મૂકવું પડશે ને. તો આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે સેલ થવાના છે. અને આ તમે જોઈ શકો કેટલું બ્યુટીફુલ આખું ગાઉન પેટર્ન છે. અહીંયા તમને કંઈક દુપટ્ટો જોવા મળી જશે, આખો હેવી ગાઉન છે, સિલ્ક બેઝ ફેબ્રિક છે, રિયલ મિરરનું વર્ક આપ્યું છે અને આની સ્લીવ તો જુઓ કેટલી બ્યુટીફુલ છે. તો આ ટાઈપના કલેક્શન મળવાના છે આપણા ત્યાં ત્યાં Ajmera Fashionના અંદર. બાકી થોડું કંઈક લાઇટ વેટેડ કલેક્શન જોઈતું હોય, હલકું ફુલકું, તો તમને આ ટાઈપના મસ્ત મળી જશે. અને આ તમને ઘેરો તો જુઓ ભાઈ, કેટલો મોટો ઘેરો છે અને ફ્લેર એકદમ બ્યુટીફુલ આવવાની છે. અને આપણે અમ્બ્રેલા ઘેરા પણ કહી શકીએ. બાકી આની ફ્રન્ટ પેટર્નની વાત કરું તો આખું હેન્ડવર્ક જોવા મળી જશે અને આ બધું મળશે ખાલી ને ખાલી અજમેરા ફેશનના અંદર. બાકી કલેક્શન વન બાય વન તમે જોઈ શકો છો કે કેટલા બ્યુટીફુલ બ્યુટીફુલ કલેક્શન છે. અને જો આ ટાઈપના કલેક્શન મૂકશો ને ભાઈ, ગ્રાહક ખુશી ખુશી તમારા પૈસા આપવાનો છે, એટલે કે ખિસ્સામાંથી પૈસા એ કાઢવાનો જ છે. કેમ? કેમ કે તમે એને ક્વોલિટી અને સાથે સાથે પ્રોડક્ટ બ્યુટીફુલ આપો છો. અને સાથે સાથે એવું નથી કહેતી કે ભાઈ ખાલી આપણા ત્યાં આવા જ ગાઉનના કલેક્શન છે. આપણા ત્યાં તમને ગાઉનના કલેક્શનથી લઈને, સાડીઝના કલેક્શનથી લઈને, લહેંગાથી લઈને, સૂટથી લઈને, સલવારથી લઈને બધા ટાઈપના કલેક્શન મળી જવાના છે. બાકી collection one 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 by one હું તમને બતાવું જ છું કે કેટલા બ્યુટીફુલ બ્યુટીફુલ છે. નેટ બેઝ ફેબ્રિક જોઈએ, સિલ્ક બેઝ ફેબ્રિક જોઈએ કે પછી તમને કંઈક હેન્ડવર્કના કલેક્શન જોઈએ, દરેક ટાઈપના કલેક્શન અહીંયા તમને મળી જવાના છે. અને આ બધું કામ મળશે અજમેરા ફેશનના અંદર મળવાનું છે. પણ હા, કલેક્શન બહુ જ જલ્દી સ્ટોક આઉટ થાય છે. સ્ટોક વધારે છે પણ કલેક્શન તરત ને તરત સ્ટોક આઉટ એટલા માટે થાય છે કારણ કે કસ્ટમરની ડિમાન્ડ ડે બાય ડે વધતી જતી હોય છે. આ ટાઈપના કલેક્શનના અંદર ગાઉનના કલેક્શન તો હું એ તમને બતાવી, હવે હું તમને થોડાક શરારા ઘરારાના પણ કલેક્શન બતાવી દઉં. આ જુઓ, આ ટાઈપના શરારા ઘરારાના પણ કલેક્શન આવી ગયા છે. તમે જોઈ શકો છો ટોપ અને બોટમ કેટલું બ્યુટીફુલ લાગે છે ને આ ટાઈપના કલેક્શન મૂકશો ને તો ભાઈ કસ્ટમર ખાલી ને ખાલી તમારી દુકાન પર આવવાનું છે. તમારી દુકાન છોડીને કશે બીજે જવાનું પણ નથી અને તમારી દુકાનના અંદર આવીને પૈસા પણ કાઢવાનું છે એના ખિસ્સામાંથી. અને જો તમે પણ તહેવારોની સિઝનના અંદર આ ટાઈપના કલેક્શન મૂકીને ગ્રાહકોના ખિસ્સામાંથી પૈસા કઢાવવા માંગતા હોય તો પહોંચી જ જજો ક્યાં? Ajmera fashion. Pickup drop facilities મળી જશે, વિડીયો કોલ ફેસિલિટીઝ મળી જશે અને વધારે ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી તો આપણી ગુજ્જુ વ્લોગ્સ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. Thank you.